મિત્રો, શરીર આપણું છે માટીનું, શ્વાસ આપણો ઉધાર છે. જીવનમાં ઘમંડ કરવો તો કઈ વાત ન કરવો, કારણ કે આપણે તો અહીંયા ભાડુઆત છીએ. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક શિષ્યની જે આશ્રમમાં રહીને ગુરુજી સાથેથી શિક્ષણ કાર્ય મેળવતો હતો. જીવનકાળનો તેનો અભ્યાસ પૂર્ણ થવાનો હતો, છેલ્લો દિવસ બાકી હતો. ગુરુજીને ચરણોમાં પગે લાગીને ત્યાંથી નીકળવાનો હતો. ગુરુજીને વંદન કરે છે ત્યારે ગુરુજી તેને ભેટમાં એક દર્પણ આપે છે, અરીસો આપે છે અને કહે છે કે આ અરીસામાં જોવાથી તને તારા શરીરમાં જે દુર્ગુણ છે, તારામાં શું ચાલી રહ્યું છે, તું તો એડવાન્સમાં જાણી શકીશ અને એને તે દૂર કરી શકીશ. શિષ્ય તો ખુશ થઈ જાય છે. તેને તો વિચાર આવ્યો કે લાવ ધીમેથી પેલા ગુરુજીને જ આ દર્પણને આપણે ધીમે થઈને એમની બાજુ લઈ લઈએ અને એમનામાં શું ચાલી રહ્યું છે તે જોઈ લઈએ. ગુરુજીને ખ્યાલ આવતો નથી, દર્પણ તેમની બાજુ લે છે અને ગુરુજીના મનમાં શું ચાલે છે તે શિષ્ય જાણી જાય છે. ગુરુજીનામાં પણ ઘણા બધા દુર્ગુણ હોય છે, જેમાં કહી શકાય કે લોભ હોય, લાલચ હોય, તમામ પ્રકારના દુર્ગુણ હોય છે. તો તેને વિચાર આવ્યો કે આ મારા ગુરુજી છે તે છતાં તે પોતે પોતાના જે દુર્ગુણ છે દૂર કરતા નથી. પણ ગુરુજીને તો કહેવાય નહીં. તે દર્પણ લઈને તે પોતાના ઘર તરફ રવાના થાય છે ત્યારે રસ્તામાં તેને તેનો એક મિત્ર મળી જાય છે અને મિત્રને કહે છે કે જો મેં સરસ મજાનો દર્પણ લીધો છે, તું એની અંદર જો. એમ કરીને પોતાના મિત્રના મનમાં શું ચાલે છે તે પણ જોવે છે. મિત્રના મનમાં પણ લોભ, લાલચ તમામ પ્રકારના દુર્ગુણ હોય છે. એને વિચાર આવે છે કે દુનિયામાં આવી બધી વ્યક્તિઓ પડી છે, સમાજમાં આવી બધી વ્યક્તિઓ પડી છે. તે આગળ જાય છે અને તેના કોઈ સગા સંબંધી મળે છે, તેમને દર્પણ બતાવે છે. તેમના મનમાં શું ચાલે છે તે પણ જાણવાનો પ્રયત્ન કરે છે. તેમના મનમાં પણ આવા બધા અનેક પ્રકારના દુર્ગુણો હતા. તેને થયું કે કેવી દુનિયા છે, કોઈ વ્યક્તિ વ્યવસ્થિત મળતું જ નથી. તેને થયું કે લાવ ઘરે જાઓ અને માતા અને પિતાને આ દર્પણ બતાવો અને એમના મનમાં શું ચાલે છે તે પણ જોઈ આવો. ઘરે જાય છે, દર્પણ પિતાની સામે રાખે છે તો તેમના પણ દુર્ગુણો જોવા મળે છે. માતાની સામે રાખે છે તો તેમનામાં પણ દુર્ગુણ જોવા મળે છે. એને થયું કે પિતા તો ખરેખર પિતાના સ્થાને જ હોય, માતાને તો લોકો પૂજ્ય કરતા હોય છે, તેમ છતાં તેમનામાં પણ દુર્ગુણ છે. તેને થયું કે દુનિયામાં મિત્ર હોય, સગા સંબંધીઓ હોય, ઇવન માતા પિતાને ગુરુજીમાં પણ આટલા બધા દુર્ગુણ છે, તો આ દુનિયામાં છે શું? તેને ભગવાન ઉપરથી, ગુરુજી ઉપરથી ધીમે ધીમે શ્રદ્ધા ઓછી થવા લાગી અને તેને થયું કે આવી કેવી દુનિયા, આવી દુનિયામાં જીવવાને કોઈ આપણે મજા નથી આવતી. તેને થયું કે આ દર્પણ ગુરુજીને જઈને પાછો આપ્યો કે તમે આ શું મને આપ્યું? તે ગુરુજીની પાસે જાય છે, ગુરુજીને કહે છે કે ગુરુજી, આ તમે કેવો દર્પણ આપ્યો? દુનિયામાં કોઈ સારું વ્યક્તિ મને સારું મળ્યું નથી.
ગુરુજી, તમને પણ મેં આ દર્પણ ધીમેથી બતાવ્યો હતો, પણ તમારામાં પણ દુર્ગુણો છે, તમે પણ તમારા દુર્ગુણ દૂર કર્યા નથી. ત્યારે જે ગુરુજી હોય છે તે હાસ્ય કરે છે, હસવા લાગે છે અને કહે છે કે બેટા, આ દર્પણ મેં તને દુનિયા જોવા માટે નહોતો આપ્યો. આ દર્પણ મેં તારે તારું જે ફેસ છે, તારું જે ચિત્ર છે તે જોવા માટે આપ્યો હતો અને તારા મનમાં શું ચાલે છે તેના દુર્ગુણ તારે શોધવાના હતા અને એ તારે દૂર કરવાના હતા. પરંતુ તે આ દર્પણ બીજા બધાને બતાવીને પોતાનો સમય ખૂબ જ વેડફ્યો છે કે જે દુનિયામાં ઘણું બધું ચાલી રહ્યું છે તે જોવામાં અને જાણવામાં તે તારો સમય વેડફ્યો. એની જગ્યાએ દર્પણમાં તે તારો સ્વભાવ જાણ્યો હોત, ઓળખ્યો હોત, દુર્ગુણો ઓળખ્યા હોત અને તેને સુધારવાનો પ્રયત્ન કર્યો હોત તો ઘણા બધા આપણે સારા અંશે સરસ થઈ ગયા હોત. એટલે મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં આપણે દુનિયાને સુધારો કરવા જતાં અથવા તો દુનિયાને સુધારવા કરતાં આપણે પોતે જ સુધરી જઈશું તો ખૂબ જ ઉચિત છે. અને દરેક વ્યક્તિમાં પોતાનામાં એક સુધારો આવે તો આખી દુનિયામાં આપણને કોઈને સુધારવાની જરૂર નહીં પડે. એટલે કહેવાય છે કે દુનિયામાં અન્ય કોઈ જગ્યાએ સમય વેડફ્યા વગર પોતાની જાતને સુધારો, પોતામાં એક આત્મવિશ્વાસ કેળવો, કોઈનું સારું કરવાની ભાવના રાખો તો દુનિયામાં કોઈને સુધારવાની જરૂર નહીં પડે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.